તો hello guys, welcome to my new vlog. તો મિત્રો, અમે આજે જઈ રહ્યા છીએ Ranuja. તો મિત્રો, આપણે પહેલાં જઈશું ભુણાવ ગામ અને ત્યાંથી Ranuja માટેની ટ્રાવેલર્સ છે. તો મિત્રો, અમે આવી ગયા છે ભુણાવ ગામ અને આ છે અમારા થેલા અને ટ્રાવેલર્સની રાહ જોઈને બધા ઊભા છે અત્યારે અહીંયા. તો મિત્રો, અહીંયા ટ્રાવેલર્સ પણ આવી ગઈ છે અને જો ટ્રાવેલર્સ પર જય માતાજી લખેલું છે, સરસ મજાનું, અને ટ્રાવેલર્સ પણ સરસ લાગે છે. સ્લીપર કોચ, જય માતાજી. તો મિત્રો, આપણે બેસી ગયા છે ટ્રાવેલર્સમાં અને અહીંયા સુનિલ કુમાર પણ બેઠા છે સામે અને અહીંયા તીર્થ પણ બેઠો છે અંદર. અને રાતના 9 વાગ્યા છે અને Ranuja માટે નીકળી ગયા છે અમે અત્યારે. તો મિત્રો, અમે આવી ગયા છે રાજસ્થાનમાં અને રાતે નીકળ્યા હતા. તો અહીંયા ચા પાણી કરવા માટે રોકાણા છીએ અત્યારે. Hi.
Hi guys.
Good morning.
Good morning. Hi guys.
શું કહો દાદુ? મિત્રો, આપણે આવી ગયા છે રાજસ્થાનમાં અને અત્યારે સરસ મજાના કેમ્પ પર રોકાણા છે ચા પાણી નાસ્તો કરવા માટે. સમસ્ત રબારી સમાજ સેવા કેમ્પ ગાંધીનગર, rama dhani સેવા કેમ્પ. અને આ વચ્ચે પડ્યું અઘારનું ટ્રેક્ટર છે, તે પણ સેવા સંઘમાં નીકળ્યું છે. ગયા છે આ ટ્રાવેલર્સથી. તો ચા નાસ્તો કરી અને Ranuja જવા માટે નીકળશું. નાસ્તો અને ચા આવી ગઈ છે. ચા પાણી નાસ્તો કરી નીકળી ગયા છે Ranuja બાજુ.
આ પ્રિન્ચુ કોઈ ઓછી નહીં, જો ને હજુ જાગી જ રહી હે રાતની. રાતની જુઓ તો એમને.
હાય ગાઈઝ, આવી ગયા છે Ranuja અને અત્યારે થોડો રેસ્ટ કરી અને પછી નાહી ધોઈ ફ્રેશ થઈને જઈશું ramapir ના દર્શન કરવા. ટીટુ, બાય બાય કર. તો હેલો ગાઈઝ, નાહી ધોઈને રેડી થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે અને હવે જઈશું ramapir ના દર્શન કરવા માટે. તો વિડીયોમાં બનાવી રહેજો, તમને પણ ramapir ના દર્શન કરાવી દઈશ. આ છે રૂમ. હાય, જય બાબાજી.
જય બાબાજી.
તો ગાઈઝ, જઈએ છીએ ramapir ના દર્શન કરવા માટે અને રોકાણા છે અત્યારે અહીંયા. દેખો, હાય.
મિત્રો, આ છે મારું ઘર કુંજ ધર્મશાલા અને અત્યારે અહીંયા રોકાણા છે. હાય.
હેલો ગાઈસ, અમે ધર્મશાળા છે यहाँ પર अब Ranuja આયા છીએ.
તો મિત્રો, અત્યારે ramapir ના દર્શન કરવા નીકળી ગયા છે અહીંયા ધર્મશાળાથી અને પાછળ બીજા ભાઈ રિક્ષામાં આવે છે. તો મિત્રો, આવી ગયા છે ramapir ના મંદિરે અને આગળ જઈશું હવે દર્શન કરવા માટે. સીધા હા. દર્શન કરવા માટે મંદિર તરફ જઈ રહ્યા છીએ અને પ્રસાદ પણ લઈ લીધી છે અહીંયાથી. અને મિત્રો, આ છે Ranuja મંદિરમાં ramapir ના ધામમાં એન્ટર થવાનો મેન ગેટ. મિત્રો, આવી ગયા છે આપણે મંદિરમાં. સીધા સીધા કીધું. મિત્રો, લાઈન બહુ લાંબી છે અહીંયા. તો ગાઈઝ, દર્શન કરવા માટે લાઈનમાં જોડાઈ ગયા છે અને આપ જોઈ રહ્યા છો કેટલી ભીડ છે અહીંયા શ્રદ્ધાળુઓની.
પેલા આગળનો ઉતાર દે.
તો મિત્રો, મંદિરની અંદર ફોટો વિડીયોનો પ્રતિબંધ હતો, તો દર્શન કરીને બહાર આવી ગયા છે આપણે. તો હેલો ગાઈઝ, દર્શન કરીને આવી ગયા છે અને અત્યારે હવે જમવા બેઠા છે. તો જમવામાં તો હાય મિત્રો, જમીને આવી ગયા છે પાછા રૂમમાં. તીર્થુ, એ તીર્થુ, ટીટા, હાય. તો મિત્રો, આ છે રૂમ. તો મિત્રો, રૂમ પર થોડો રેસ્ટ કરી અને ફ્રેશ થઈને હવે નીકળ્યા છે પાછા પોખરણ જવા માટે. તો પહેલાં નીચે જઈશું અને શરબત પીશું, પછી આગળ નીકળશું. મિત્રો, શરબત આવી ગયું છે, સરસ મજાનું લીંબુ વાળું.
તો શરબત પીને આગળ નીકળીશું.
અને આ બધા સામે બેઠા એ પણ આપણી સાથે ટ્રાવેલર્સમાં છે.
તો મિત્રો, શરબત પી લીધો છે અને અસલ મજાના આવા નીકળ્યા છે પાછા પોકરણ જવા માટે. તો ગાઈઝ, આવી ગયા છે પોકરણમાં અને પહેલાં આપણે આવી ગયા છે એ કિલ્લે. તો ગાઈઝ, આ છે એન્ટ્રી દ્વાર, તો અહીંથી અંદર જઈશું.
કિલ્લાની અંદર જવાનો મેઇન ગેટ. તો મિત્રો, અંદર આવી ગયા છે અને અહીંયા અત્યારે અંદર એન્ટર થવાની એક વ્યક્તિની 50 રૂપિયા ટિકિટ રાખેલ છે. તો મિત્રો, અહીંયા જો સામે એક અંકલ રીલ બનાવી રહ્યા છે.
તો મિત્રો, આવી ગયા છે કિલ્લાની અંદર.
Hi guys. Hello guys. અમે
આવી ગયા છે આપણે પોકરણ કિલ્લોની અંદર અહીંયા જોવા માટે. ગાઈઝ, હવે ઉપર જઈ રહ્યા છે કિલ્લોની.
તો મિત્રો, અહીંયા જૂના હથિયારો, જૂના કપડાં, જૂનો પહેરવેશ અને જૂના પુસ્તકો, જૂના ફોટા આલ્બમ, ફોટા ફ્રેમ, જૂની કાતરો. તો મિત્રો, આ છે પોકરણનો કિલ્લો.
તો મિત્રો, રાજા રજવાડા વખતનો આ છે. તો આમાંથી જે બંદૂકની ગોળી નીકળે અને અહીંયા બંદૂક રાખીને સામે દુશ્મન આવતા હોય જે લશ્કરો એમને વીંધવા માટે. મિત્રો, અને ઉપર જે છે એ ટોપ છે.
અને અહીં ઉપરથી જો કેટલો સરસ મજાનો મસ્ત કિલ્લો લાગી રહ્યો છે, કેટલો સરસ વ્યૂ આવી રહ્યો છે.
હેલો ગાઈઝ, જમવાનું જમી અને ફરી અને દર્શન કરી અને આવી ગયા છે પાછા રૂમ પર અને અત્યારે રોકાણા છે Ranuja. તો આ બ્લોગને અહીંયા રાખીએ અને મળીએ નવા બ્લોગ સાથે. તો આવજો, બાય બાય, તાતા.